દાહોદ જિલ્લામાં યોજાનાર જીપીએસસી તેમજ ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવાની પરીક્ષાના સુચારુ આયોજન અંગે વર્ચ્યુઅલ બેઠક યોજાઈ. ઇન્વિજીલેટર, સુપરવાઇઝર, બ્લોક ફાળવણી, બેઠક વ્યવસ્થા સહિતની કામગીરી સમયસર અને યોગ્ય રીતે થાય તે સુનિશ્ચિત કરવા અપાઈ સૂચના. દાહોદ જિલ્લામાં યોજાનાર જીપીએસસી તેમજ ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવાની પરીક્ષાની સુચારુ આયોજન અંગે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી જે.એમ. રાવલના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી હતી. પરીક્ષા દરમિયાન નિમણૂક કરેલ તમામ અધિકારીશ્રીઓને પરીક્ષા તટસ્થ રીતે પરીક્ષા લેવાય તેમજ આયોગ દ્વારા સૂચવેલ સૂચનાઓનું પાલન ચુસ્ત રીતે થાય એ માટેની સૂચના આપવામાં આવી હતી. સાથે પરીક્ષા માટે ઇન્વિજીલેટર, સુપરવાઇઝર, બ્લોક ફાળવણી, બેઠક વ્યવસ્થા સહિતની કામગીરી સમયસર અને યોગ્ય રીતે થાય તે સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. આ વિડીયો કોન્ફરન્સ દરમિયાન પ્રાથમિક સુવિધાઓ, આરોગ્ય ટીમ, પીવાના પાણી, પોલીસ બંદોબસ્ત, સ્ટ્રોંગ રૂમની વ્યવસ્થા, સ્ટ્રોંગ રૂમની સિક્યોરિટી તેમજ સીસીટીવી જેવી મહત્વની બાબતો પર ચર્ચા સહિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપરાંત દિવ્યાંગ ઉમેદવારોની વ્યવસ્થા પણ સ્પેશિયલ અને પૂરતું ધ્યાન આપવા સૂચના આપવામાં આવી હતી. દાહોદમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ગુજરાત મુલકી સેવા વર્ગ 1 અને વર્ગ 2 તેમજ ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ 2 પરીક્ષાની પ્રિલિમિનરી કસોટી તારીખ 20/4/2025ના રોજ યોજાનાર છે. આ પરીક્ષામાં કુલ નવ પરીક્ષા કેન્દ્રો ખાતે 98 બ્લોકમાં કુલ 2346 જેટલા ઉમેદવારો પરીક્ષામાં બેસનાર છે. આ બેઠક દરમિયાન નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભંડારી, પ્રાંત અધિકારી શ્રી દાહોદ, ઝોનલ અધિકારીશ્રીઓ, આયોગના પ્રતિનિધિશ્રીઓ, કાર્યપાલક ઇજનેરશ્રીઓ, એમજીવીસીએલ ડેપો મેનેજરશ્રી, ખાસ ફરજ પરના અધિકારીશ્રીઓ તેમજ સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.